આંતરરાષ્ટ્રીય નેતા કહી શકાય તેવા પ્રવીણ તોગડિયા પોરબંદરની મુલાકાતે આવ્યા હતા, પરંતુ આ મુલાકાત દરમિયાન porbandar જેના નામથી જગવિખ્યાત બન્યું છે તેવા સુદામા મંદિર અને બાપુના જન્મસ્થળ કીર્તિ મંદિરની મુલાકાત ના લેતા લોકોમાં આશ્ચર્ય સર્જાયું છે. આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણ તોગડિયા આજે પોરબંદરની મુલાકાતે આવ્યા હતા, જેનો આવવાનો સમય સવારે નવ વાગ્યાનો જણાવી દેવામાં આવ્યો હોવાથી porbandar પોલીસ સવારે આઠ વાગ્યાથી જ તૈનાત કરી દેવામાં આવી હતી. જોકે નિયત સમય કરતાં આ નેતા બે કલાક જેટલા મોડા આવ્યા હોવાથી મહિલા અને પુરુષ પોલીસ કર્મીઓએ પણ ધોમ ધકતા તાપમાં શેકાવું પડ્યું હતું. ખાસ કરીને કોઈ પણ મોટા નેતા આવતા હોય તો તે કીર્તિ મંદિરની અચૂક મુલાકાત લેતા હોય છે, પરંતુ આંતરરાષ્ટ્રીય નેતા કહી શકાય તેવા પ્રવીણ તોગડિયા પોરબંદરની મુલાકાતે આવ્યા હોવા છતાં porbandar જેના નામથી જગવિખ્યાત બન્યું છે તેવા પૂજ્ય મહાત્મા ગાંધીના જન્મસ્થળની મુલાકાત લેવાની પણ આ નેતાએ દરકાર કરી ન હોવાથી ગાંધીવાદીઓમાં આશ્ચર્ય સર્જાયું હતું. એટલું જ નહીં, પરંતુ દ્વારકાધીશના પરમ મિત્ર કહી શકાય તેવા સુદામાજીના મંદિરના દર્શન પણ કર્યા ન હોવાથી પોરબંદરમાં પ્રવીણ તોગડિયાની મુલાકાતને લઈને અનેક ચર્ચાઓ જાગી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.